ડીસા ખાતે શ્યામ બંગલો ખાતે પણ નવરાત્રિના તહેવારના લઈને સ્થાનિકો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શ્યામ બંગલોમાં યોજાઈ રહેલા ગરબાની વિશેષતા એ છે કે ભારત વિકાસ પરિષદ દ્વારા શેરી ગરબાને પ્રોત્સાહિત કરવા માટે પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. લોકો નવરાત્રિનું ધાર્મિક મહત્વ સમજે અને શેરી ગરબા પ્રત્યે પ્રોત્સાહિત થાય તે માટે ભારત વિકાસ પરિષદ દ્વારા લોકોને પણ શેરી ગરબામાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. ડીસા શહેરના શ્યામ બંગલોમાં યોજાઈ રહેલા નવરાત્રિના ગરબામાં ખેલૈયાઓને ગરબા રમતી વખતે કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે ચાચર ચોકમાં એર કુલર પણ લગાવવામાં આવ્યા છે અને એર કુલરની ઠંડી હવા વચ્ચે સ્થાનિકો માતાજીના શેરી ગરબાની મજા માણી રહ્યા છે. પાર્ટી પ્લોટના જાકમ જોડને પણ બોલાવી નાખે તેવું આયોજન શ્યામ બંગલો ખાતે કરવામાં આવ્યું છે.
આજ રોજ આપણે ભારત વિકાસ પરિષદ તરફથી શ્યામ બંગલોસમાં ભારતીય સંસ્કૃતિની પરંપરાને પ્રોત્સાહન મળે તે માટે શેરી ગરબાને પ્રોત્સાહન મળે અને લોકો શેરી ગરબા કરીને અને પાર્ટી પ્લોટમાં ન જાય, આપણી સંસ્કૃતિને જાળવી રાખે એના માટે ભારત વિકાસ પરિષદે આ ગરબાનું આયોજન કરેલું છે. ભારત વિકાસ પરિષદ તરફથી જે કોઈ ખેલૈયા હોય એમને આપણે લાણીનું વિતરણ કરીએ છીએ. ભારત વિકાસ પરિષદ એ